Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત માલપુર અને મેઘરજની આંગણવાડી કાર્યકર્તા સાથે પીસી એન્ડ પીએનડીટી નું જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો. જેમાં જિલ્લા મહિલા બાળ કચેરીના ડીએચઈડબલ્યુના જેન્ડર સ્પેશિયાલિસ્ટ અકરમભાઈ શેખ તેમજ બોડાત પાર્થભાઈ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ લક્ષી કેન્દ્રના ટ્રસ્ટી જગદીશભાઈ પંડ્યા હાજર રહ્યા. વિવિધ લક્ષી કલ્યાણ કેન્દ્ર મેઘરજના હેતલબેન પંડ્યા અને બકુલાબેન, પીબીએસસીના શીતલબેન અને હંસાબેન તેમજ મેઘરજ તાલુકા હેલ્થ ટીમ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આંગણવાડી કાર્યકર્તાઓને ભ્રૂણ પરીક્ષણ અપરાધ માટેના કાયદા પીસી એન્ડ પીએનડીટી એક્ટની જાણકારી આપવામાં આવી તેમજ જિલ્લા મહિલા અને બાળ કચેરી અરવલ્લી દ્વારા ચાલતા વિવિધ યુનિટો જેવા કે એકસો એક્યાસી અભયમ, ઓએસસી, પીબીએસસી, વીએમકેના કાર્યક્ષેત્રની જાણકારી આપવામાં આવી તેમજ જિલ્લા મહિલા બાળ કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ વિધવા સહાય, ગંગા સ્વરૂપા, પુનઃ લગ્ન, વહાલી દીકરી યોજના, સ્વાવલંબન યોજનાની જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આંગણવાડી કાર્યકર્તા બહેનો કે જેમને વિશિષ્ટ કામગીરી કરેલ હોય તેમજ જિલ્લા મહિલા બાળ કચેરી દ્વારા ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર જગદીશભાઈ પંડ્યા, મેઘરજ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.